નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પ્રોડક્ટિવ રોડ પર આવેલી સુઈ ધાગા દુકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વડોદરાના પ્રોડક્ટિવ રોડ પર સુઈ ધાગા નામની દુકાન આવેલી છે. સુઈ ધાગામાં એક ડ્રેસની કિંમત પચીસોથી ત્રણ હજારની આસપાસ છે. ગત મોડી રાત્રિએ તસ્કરોએ સુઈ ધાગા દુકાનને નિશાન બનાવી હતી. તસ્કરો દ્વારા શટર પર લાગેલ લોક તોડીને ચોરી કરવામાં આવી હતી. તસ્કરો ચણિયાચોળી તેમજ ડ્રેસ મટીરીયલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો અંદાજે બસો પચાસ ડ્રેસ મટીરીયલ અને પિસ્તાળીસ હજાર રોકડની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં તસ્કરો દુકાનમાં પ્રવેશી ચોરી કરતા હોવાનો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.